રાતે 11 વાગે લઈ આવી અને લીમડે બાંધીને મારીને સીડી હરગાવી નાખી. અમારા સમાજને આગેવાનો લુખા કહેવાવાળા હોય ને એને તમે જઈને મારી આવજો, હું બેઠો હું, કોઈના બાપની તાકાત નથી.
આ ગાડીમાં ખાલી ઓવરટેકમાં કોઈ આમ હાથ દેખાડતું ને તો વાહે ફરીને મારતા અમે. આ આવી સ્થિતિ અમારી હતી. અને હજુ પણ કહું છું, ધ્યાનમાં રાખજો, કોઈના માર ખાઈને નહીં આવતા, મારીને આવજો મિત્રો.
નમસ્કાર મિત્રો. રાજકારણમાં બાહુબલી નેતાઓનો જમાનો, ગુજરાતના રાજકારણમાં બાહુબલી નેતાઓની ધાક. જનતા શું ઈચ્છે છે? શું જનતા રક્ષણ ઈચ્છે છે? તો પછી પોલીસ ખાતું શું કરી રહ્યું છે? અને જનતાને જ આ બધું પસંદ છે તો પછી સંવિધાન અને જે બધી કાયદા વ્યવસ્થાની વાતો કરે છે એ લોકો કઈ રીતે જીતી જાય છે? આજે વિસ્તારથી વાત કરવી છે. વાત એ છે કે ગુજરાતના રાજકારણમાં બાહુબલી નેતાઓ ભરી ભરીને છે. ગુજરાતના રાજકારણમાં કેટલાય નેતાઓ તેવા છે કે જે ખુલ્લીને બોલી જાય છે, પોતાના સમાજ વચ્ચે વાત કરે છે તો પછી કાયદો વ્યવસ્થા કદાચ તેમના માટે ન હોય તેવા શબ્દો પણ તેઓ બોલી જતા હોય છે. એ કદાચ તેમના માટે સમાજ પ્રેમ હોય, પરંતુ અન્ય માટે ભડકાઉ ભાષણ બની જાય છે. વાત કરીએ પહેલા એ બે નેતાની કે જે બે નેતા અત્યારે ચર્ચાઈ રહ્યા છે, ત્યારબાદ વાત કરીશું એ નેતાઓની કે જે ભૂતકાળમાં ખૂબ ચર્ચાયા, આજે ભલે શાંત છે પણ આજની તારીખે આ લિસ્ટમાં તેઓ આવે છે. સૌપ્રથમ વાત કરી લઈએ હજુ હમણાં જ તે મોરબીથી ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ જે નિવેદન આપ્યું તે વિશે. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ પાટીદાર સમાજના એક જાહેર મંચ પરથી કહી દીધું કે મારીને આવવાનું, કોઈના બાપથી ડરવાનું નહીં. આ નિવેદન તેમણે આપ્યું. એમની વાત પાટીદાર સમાજને લઈને હતી કે પાટીદાર સમાજને કોઈ પરેશાન કરે, પાટીદાર સમાજના આગેવાનોએ ડરવાનું નહીં, મારો સપોર્ટ છે તમને, હું તમારી પાછળ છું, કોઈ પણ હોય તેને મારવાના, કોઈના બાપથી ડરવાનું નહીં, અમે બેઠા છીએ. આ પ્રકારની વાત એમની હતી. મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા ખૂબ મોટા નેતા છે ભાજપના. 1995થી જીતતા આવતા હતા. વિધાનસભામાં 95, 98, 2002, 2007, 2012માં પણ ધારાસભ્ય રહ્યા. 2017માં બ્રિજેશ મેરજા જીત્યા. 2017 બાદ તેઓ વંડી ટપી ભાજપમાં આવ્યા, પેટા ચૂંટણીમાં જીત્યા, પણ 22માં તેમને ટિકિટ ના મળી અને મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા ટિકિટ લઈને આવ્યા, જીતી ગયા. વાત એ છે કે આ મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા સમાજ વિશે વાત કરતા કરતા એ બાબત સુધી પહોંચી ગયા કે કદાચ અન્ય સમાજના લોકો, અન્ય મોરબી બહારથી લોકો તેને ભડકાઉ ભાષણ ગણી શકે. મોરબીના ધારાસભ્ય નવા નથી કે તે આ પ્રકારનું બોલ્યા હોય, આ પહેલા ઘણા બોલી ચૂક્યા છે અને હજુ હમણાં હમણાંનો પણ એક તાજો દાખલો છે. નામ છે હીરાભાઈ સોલંકી, રાજુલાથી ધારાસભ્ય છે. 1998થી રાજુલામાં જીતતા હતા. 1998, 2002, 2007, 2012, 17માં અમરીશ ડેર સામે હારી ગયા. અમરીશ ડેર પણ વંડી ટપી ગયા, આજે ભાજપમાં છે, પણ હજુ ચૂંટણી થઈ નથી, ન તો પેટા ચૂંટણી કોઈ યોજાઈ છે. 22માં પણ અમરીશ ડેર અને હીરા સોલંકી વચ્ચે જંગ થઈ હતી. હીરા સોલંકી જીતી ગયા હતા. હીરા સોલંકીએ બદલો લીધો અને પછી ત્યારબાદ અમરીશ ડેર ભાજપમાં આવ્યા હતા. વાત એ છે કે આ હીરા સોલંકીએ સુરતમાં કોળી સમાજના એક કાર્યક્રમમાં તેવું કહી દીધું કે માર ખાઈને નહીં આવવાનું, મારી પાસે મારીને આવવાનું. એક સમયે અમે ગાડીમાંથી જતા કોઈ ઓવરટેક કરતું તો પણ અમે તેને મારી લેતા. આ પ્રકારના શબ્દો એમના હતા. એટલે સમજી શકો તમે કે નેતાઓ આ પ્રકારના ભાષણ લોકો વચ્ચે આપે, સમાજ વચ્ચે આપે. એક વાત સાચી છે કે આજની તારીખે પણ આપણા સમાજમાં કચડાયેલો વર્ગ છે, છેવાડાનો વર્ગ છે, જેની સાથે શોષણ થતું હોય, જેની પાસે એવા લોકો ના હોય, એવા નેતાઓ ના હોય, તો એ લોકોને ગમે, એ લોકોને ગમે કે ભાઈ અમારી માટે બોલે છે, હવે અમારે ડરવાની જરૂર નથી. પરંતુ શું આ જ પ્રકારનું રાજકારણ ગુજરાતમાં થવું જોઈએ? અને આ પ્રકારનું રાજકારણ, આ પ્રકારના શબ્દો યોગ્ય છે? એ પણ જાહેર મંચ પરથી, જાહેર સભાઓમાં. સામાન્ય રીતે રક્ષણ પૂરું પાડવા માટે, સમાજની સાથે રહેવા માટે અન્ય શબ્દો હોઈ શકે, પણ આ પ્રકારનું જાહેરમાં ચાલુ ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના બોલે, શું આ વાત ગળે ઉતરે? અને ગળે ઉતરે છે તો શું ભારતીય જનતા પાર્ટીના નેતાઓ તેમને કહે છે આ બાબતોને લઈને? કઈ વાત એ છે, લોકોને શું જુએ છે? લોકોને રક્ષણ જોવે છે કે પછી લોકોને એ પ્રકારનું કશું જોતું નથી? આમ છતાં નેતાઓ બોલે છે. સત્ય હકીકત એ છે કે લોકોને આવું ખૂબ ગમે છે અને જે સમાજમાં એ પ્રકારની સ્થિતિ હોય, જે વિસ્તારમાં એ પ્રકારની સ્થિતિ હોય, ત્યાં નેતાઓ, તેમના ધારાસભ્યો કાયદાની બહાર જઈને, સંવિધાનની બહાર જઈને, પોતાના મસલ પાવરથી, પોતાના સંપર્કથી કામ કઢાવે, કોઈને મારે, એમના સમાજના કોઈ વ્યક્તિ સાથે ખોટું થયું હોય ઊભા રહીને તેને કડકમાં કડક સજા અપાવરાવે, કાયદો સજા ન કરતા હોય તો પોતાના વ્યક્તિઓ દ્વારા સજા અપાવે, એ લોકોને ખૂબ ગમે છે. આ સત્ય વાત છે અને આ જ કારણોસર આ નેતાઓ અત્યાર સુધી જીતતા આવ્યા છે અને લોકોને પણ ગમે છે અને લોકો જીતાડે છે. જો આ પ્રકારનું બોલવાથી એની મતબેંકને નુકસાન થતું હોય તો આ પ્રકારનું શું કામ બોલે? આપણે ત્યાં બાહુબલી નેતાઓનો જમાનો હોય, બાહુબલી, તમારી ક્રાઇમ કુંડળી મોટી હોય પણ તમે સમાજ સેવા કરતા હોય, લોકો વચ્ચે ઊભા રહેતા હોય તો એ કોઈ મહત્વનું નથી કે તમે કેટલા મર્ડર કર્યા, કેટલી હત્યાઓમાં તમે સામેલ છો, ભૂતકાળમાં તમે શું શું કર્યું, કેટલા કૌભાંડમાં તમે સામેલ છો, કોઈ મહત્વ ધરાવતું નથી. આ હીરાભાઈ સોલંકીના ભાઈ પરસોત્તમભાઈ સોલંકી એક વખત 1995માં લોકસભા લડ્યા, ત્યારબાદ તેમાં હારી ગયા હતા. 98થી સતત જીતતા આવે છે, એક પણ વખત હજુ સુધી હાર્યા નથી. પહેલા ઘોઘાથી જીતતા હતા, આજે ભાવનગર ગ્રામ્યથી જીતે છે. પાવડાથી પહેલા લડતા હતા, આજે કમળથી નિશાન સાથે લડે છે. પણ તેમની હિસ્ટ્રી પણ ખતરનાક છે, તેઓ પણ બોલવામાં ખચકાતા નથી.
આ ફક્ત એટલા નેતાઓ નથી. તમે જયરાજસિંહ જાડેજા લઈ લો. જયરાજસિંહ જાડેજા એક સમયે રીબડાના મહિપતસિંહ જાડેજા અપક્ષ જીતીને આવતા હતા 90-95માં. ત્યારબાદ જયરાજસિંહ જાડેજા આવે છે, હરાવે છે, 98માં જીતે, 2002માં જીતે, 2007માં હારે છે, 12માં ફરી જીતે છે અને 17માં તેમના પત્ની ગીતાબા જાડેજાને ઉતારવામાં આવે છે, જીતે છે, 22માં પણ જીતે. એટલે જયરાજસિંહ જાડેજાના પરિવારનો દબદબો. તો જયરાજસિંહ જાડેજા પણ ક્યાં દૂધે ધોયેલા છે, એમના પર પણ ફરિયાદો થયેલી છે. હત્યાના કેસમાં એઓ પણ જેલમાં ગયેલા છે. નિલેશ રૈયાણી કેસ હોય, વિનુ શિંગાળા કેસ હોય, વિક્રમ રાણા એમના નજીકના હતા, તેમની હત્યા થઈ, ત્યારબાદ એમણે હત્યાઓ કરી. આખી વાત એ છે કે આમ છતાં પણ શું થાય છે, એમના પરિવારને ટિકિટ મળે છે, જીતે છે અને જાહેર મંચ પરથી પણ બોલવાનું હોય ત્યારે જયરાજસિંહ જાડેજા બોલી દે છે. આ એની તાકાત છે અને વર્ષોથી ટિકિટ લાવે એની. આજની તારીખે એમના દીકરા ગણેશ જાડેજા ભલે જેલમાં જઈ આવ્યા હોય, એક દલિત સમાજના યુવકને માર મારવાના કેસમાં બહાર નીકળી ગયા છે અને આજની તારીખે ભયંકર પ્રચાર કરે છે, ગામડે ગામડે ફરી રહ્યા છે, જાણે કે અત્યારે ચૂંટણી હોય. આ એની તૈયારી છે અને આજ એમની તાકાત છે. તમે પબુભા માણેક લઈ લો, દ્વારકાથી ધારાસભ્ય, 1990, 95, 98માં અપક્ષ જીત્યા, 2002માં કોંગ્રેસથી જીત્યા, પછી ભાજપમાં આવ્યા વંડી ટપી અને ભાજપમાં 7, 12, 17 અને 22માં જીત્યા. આટલા વર્ષોથી જીતતા આવે છે. એ પબુભા માણેકની તાકાત છે. ને પબુભા માણેક પણ મોરારી બાપુ સાથેનો ઝઘડો હોય કે ભૂતકાળના એની આખી ક્રાઇમ કુંડળી હોય, શું એ પણ બોલી દે છે. ભારતીય જનતા પાર્ટી શું એમની ટિકિટ કાપી શકી નહીં? એમના પરિવારની બહાર ટિકિટ આપી શકી નહીં? વાત આ છે. તમે કાંધલ જાડેજા લઈ લો. આમ તો વિપક્ષના કોઈ નેતા એવા મજબૂત હવે રહ્યા નથી, પરંતુ એક કાંધલ જાડેજા છે કે જે વિપક્ષમાં છે, બોલે છે અને ક્રાઇમ કુંડળી મોટી ધરાવે છે. કદાચ આ જ ક્રાઇમ કુંડળીના કારણે ઘણા જાણકારો કહે કે આજ સુધી ભાજપે એમને એમનામાંથી ટિકિટ નથી આપી કે એમને બોલાવી નથી લીધા. બે નંબરના ધંધા પણ થાય અને એ વિપક્ષમાં પણ રહે, પાર્ટીને નુકસાન પણ ના થાય, આ પ્રકારનું સમીકરણ ચાલતું હોય એવું ઘણા લોકો બોલતા રહ્યા છે. કાંધલ જાડેજાના માતા સંતોકબેન જાડેજા 1990માં ધારાસભ્ય રહ્યા કુતિયાણાથી. ત્યારબાદ ભૂરા કચડા એ પણ રહ્યા ત્યાંથી, ભૂરા જાડેજા એ પણ 1995માં રહ્યા. પછી 2012માં કાંધલ જાડેજા જીતે છે, 2017માં જીતે છે અને ભારતીય જનતા પાર્ટીમાંથી નહીં, એનસીપીમાંથી. 22માં પાછા સમાજવાદી પાર્ટીમાંથી જીતે. સમાજવાદી પાર્ટીને ગુજરાતમાં કેટલા લોકો ઓળખે છે, ગુજરાતમાં એની મતબેંક કેટલી છે એ હજુ નથી ખબર, પણ એ જીતી જાય છે. ઉપરથી પાછી ત્યાંની નગરપાલિકાની ચૂંટણી કુતિયાણા રાણા વાવની પણ આ કાંધલ જાડેજા એમના પરિવારના કાના જાડેજા જીતાડે છે. બોલો, વિચારો, ભારતીય જનતા પાર્ટી 160થી પણ વધુ ધારાસભ્યો ધરાવતી, પણ ત્યાં એનું જોર ના ચાલે. શું લોકો શું જોઈને લોકો મત આપે છે? કાંધલ જાડેજા સામે પણ ભાજપના નગરસેવકની હત્યા કેસમાં એનું નામ આવ્યું હતું, જેલમાં ગયા પછી ભાગી ગયા, આખી એની પણ મોટી વાત છે. આજે ધારાસભ્ય છે.
તો આ તમામ નેતાઓની મેં વાત કરી. ઘણા નેતાઓ છે કે આજે સરકારમાં નથી, ઘણા નેતાઓ બહારથી એવા દેખાય નહીં પણ કામ કરતા હોય. પણ આ એ નેતાઓ છે કે જે ખુલીને કહે છે કે ભાઈ હા, અમે એ પ્રકારના છીએ અને આ પ્રકારના કામો ભૂતકાળમાં થયા છે. વાત એ છે કે જનતાને શું ગમે છે, જનતાને ગમે છે એટલા માટે આ લોકો આ કામ કરે છે. આ સવાલો થાય, કારણ કે આજની તારીખે તમે જિગ્નેશ મેવાણી લો, ગોપાલ ઇટાલિયા લો, એ સમાજ વચ્ચે જઈને સંવિધાનની વાતો કરે છે અને સંવિધાનની વાતોથી મત પણ લઈને આવે છે અને જીતે પણ છે. શું આ પ્રકારની વાતો જરૂરી છે? જરૂરી નથી, પણ લોકોને તો ગમે છે. આ સત્ય વાત છે અને જો લોકોને ન ગમતી હોત તો આ નેતાઓ જીતતા ન હોત. ભૂતકાળમાં પણ તેમણે નિવેદનો આપી, આજે પણ નિવેદનો આપે છે. એક વાત 100%ની છે કે કોઈ સાથે ખોટું થતું હોય તો તેની સાથે ઊભું રહેવું જોઈએ, પણ તેના માટે એક પ્રક્રિયા છે. પણ આજકાલ લોકોને પ્રક્રિયાની બહાર જઈને કામ કરે તો વધારે ગમતું હોય અને બની શકે કે એ પ્રક્રિયા એટલી લાંબી હોય, એને ન્યાય ન મળી શકે, એટલા માટે લોકો પછી આ નેતાઓના સહારે આગળ વધતા હોય. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આપની દ્રષ્ટિએ શું કાયદાની બહાર જઈને લોકો માટે કામ કરે એ વધુ સારા નેતા છે કે પછી લોકો માટે કામ કરે, થોડું મોડું થાય પણ કાયદામાં કામ કરે, કાયદામાં રહીને કામ કરે? જેમ કે તમે જશો દ્વારકામાં છે તે એ વિસ્તારના તે નેતા છે પાલ આંબલિયા. તો આ પાલભાઈ આંબલિયા છે આજ સુધી ધારાસભ્ય નથી બન્યા, પણ એ આખું જે રીતે મેં તમને નામ લીધું ગોપાલ ઇટાલિયા, જિગ્નેશ મેવાણી, એમ આખું એક આખી પ્રણાલી છે, આખી સિસ્ટમ છે તે પ્રકારે આગળ વધે, દરેક મુદ્દા ઉઠાવે, દરેક મુદ્દાને લઈને આવેદનપત્ર પણ આપે, વિરોધ પણ કરે, પણ એક આખી પ્રક્રિયા છે એ મુજબ. તમારું શું વિચારવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. આ માહિતી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો. ધન્યવાદ.